આણંદ જિલ્લાના વ્યવસાયે સિવિલ ઇજનેર યુવાને પ્રાકૃતિક ખેતી અપનાવી રૂ.૭.૫૦ લાખની માતબરની કમાણી કરી. સમાચાર વિગતે જોઈએ તો આજરોજ 5 ડિસેમ્બર બપોરે 3 કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબાર યાદી પ્રમાણે શિક્ષણ મેળવેલ યુવાનો પણ પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે. ત્યારે આજે વાત કરવી છે આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકાના ખણસોલ ગામના જીતેન્દ્રભાઈ પટેલની. જીતેન્દ્રભાઈ પટેલ દ્વારા વ્યવસાય સિવિલ ઇજનેર છે. તેઓ છેલ્લા 4 વર્ષથી પ્રાકૃતિક ખેતી અપનાવી અન્ય યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત બની રહ્યા છે. પોતાની વડીલો પાર્જિત 15 વીઘા જમીનમાં પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવી લોકોને સાત્વરી આહાર મળી રહે તે માટે ઝુંબેશ ઉગાડી અન્ય ખેડૂતો માટે પણ પ્રાકૃતિક ખેતી અંગે જાણકારી આપી પ્રાકૃતિક કૃષિ તરફ વળવાનો સરાહનીય પ્રયાસ કરી રહ્યા છે. જીતેન્દ્રભાઈ મ્યુચ્યુઅલ ફંડમાં લાંબા ટૂંકા ગાળાના રોકાણની જેમ પ્રાકૃતિક ખેતી પણ અપનાવી પદ્ધતિ અપનાવી રહ્યા છે. તેમણે બગાયતી પાક કમલમના 1000 પોલ ઊભા કર્યા હતા. એક પોલ પર 5 કિલોગ્રામના જેટલા કમલમનું ઉત્પાદન મેળવે છે. જીતેન્દ્રભાઈ પોતાની સિઝનમાં એકંદરે 5 ટન જેટલા કમલમના ઉત્પાદન મેળવી રૂ.૭.૫૦ લાખની માતબર કમાણી કરી રહ્યા છે. આગામી 3 વર્ષમાં એક પોલ પર 25થી 30 કિલોગ્રામ જેટલા કમલમનું ઉત્પાદન થશે અને ભવિષ્યમાં સારી એવી કમાણી થશે તેવો દ્રઢ વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો છે.